ભાવનગર ફોરેસ્ટ અધિકારી શૈલેષ ખાંભલાને નાર્કો ટેસ્ટ કરવામાં આવશે. આજે તેને મિત્રો કોર્ટની અંદર રજૂ કરવામાં આવ્યા હતા, તો જેમની અંદર પોલીસે માંગ કરી છે કે શૈલેષ ખાંભલાને નાર્કો ટેસ્ટ કરવામાં આવે. ક્યાંક ને ક્યાંક શું સૌથી મોટા મહત્વના સમાચાર મળી રહ્યા છે, સ્ટેપ બાય સ્ટેપ તમને બધા લોકોને જણાવવા જઈ રહ્યો છું. નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. સૌથી પહેલા ભાઈઓ, આપણી ચેનલની અંદર તમે પહેલી વાર આવ્યા હોય તો વિડીયો શેર કરીને સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં. તમે બધા લોકો ડેલી વિડીયો જોવો છો, પરંતુ ભાઈઓ સબસ્ક્રાઈબ નથી કરતા. નીચે મિત્રો સબસ્ક્રાઈબનું બટન છે, તેના ઉપર ક્લિક કરી દો. સબસ્ક્રાઈબ કરવામાં તમે કોઈ પણ પ્રકારના નાના નહીં થઈ જાઓ, પરંતુ ક્યાંક ને ક્યાંક સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી હું આવા નવા અપડેટો પલે પલના તમારા સમક્ષ લાવતો રહું. હાલ તમે બધા લોકો ક્યાંક ને ક્યાંક જાણો છો કે ભાવનગર ફોરેસ્ટ અધિકારીએ જે કર્યું હતું, જે મિત્રો વાત કીધો પોતાનું મિત્રો ઘર માળો વીખી નાખ્યો હતો. હવે ત્યારબાદ મિત્રો વાત કીધું આજે ભાઈ તેને કોર્ટની અંદર રજૂ કરવામાં આવ્યા હતા, જેમની અંદર ભાવનગર પોલીસે માંગ કરી છે કે આને નાર્કો ટેસ્ટિંગ કરવામાં આવે. જેમની અંદર નાર્કો ટેસ્ટિંગમાં તમને બધા લોકોને ખબર ન પડતી હોય તો ભાઈઓ જલ્દી જલ્દી કમેન્ટ કરી દેજો કે નાર્કો ટેસ્ટિંગ શું છે, એટલે હું તમારા સમક્ષ વિડીયો લાવી શકું. તમે પણ ક્યાંક ને ક્યાંક જાણતા ન હોય તો તમારા સમક્ષ હું વિડીયો લાવી શકું. નાર્કો ટેસ્ટિંગની અંદર મિત્રો હોય તો ક્યાંક ને ક્યાંક પ્રશ્ન પૂછવામાં આવે છે, બધું હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક એ બધું આપણે એક નવો વિડીયો અપલોડ કરીશું, તેમની અંદર તમને જણાવશું કે નાર્કો ટેસ્ટિંગ શું છે. પરંતુ ક્યાંક ને ક્યાંક આજે મિત્રો કોર્ટની અંદર રજૂ કરવામાં આવ્યો હતા અને ત્યારબાદ ભાવનગરની પોલીસે કહ્યું કે અમે આને નાર્કો ટેસ્ટિંગ કરવામાં કરવા મિત્રો હોય તો ક્યાંક ને ક્યાંક માંગી છે. ત્યારબાદ જો આ મિત્રો હોય તો આરોપીની મંજૂરી હોય તો જ આ નાર્કો ટેસ્ટ કરવામાં આવતો હોય છે, બાકી નથી કરવામાં આવતો. પરંતુ ક્યાંક ને ક્યાંક ભાવનગર ફોરેસ્ટ અધિકારી શૈલેષ ખાંભલાએ ના પડી હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક ત્રણ દિવસ માટે તેને ફરી વખત મિત્રો હોય કીધું ક્યાંક ને ક્યાંક પૂછે નથી, હા પાડી દે તેમ ત્રણ દિવસ માટે મિત્રો હોય કીધું ક્યાંક ને ક્યાંક રાહ જોવાની છે. અને શું ભાવનગર પોલીસ નાર્કો ટેસ્ટિંગ કરશે, ક્યાંક ને ક્યાંક એ પણ આપણે બધા લોકોએ જોવાનું રહેશે. જો કરે તો ત્યારે મિત્રો શું કબૂલિયત કરે છે એ પણ તમારા સમક્ષ હું એ ટુ ઝેડ વિડીયો લાવતો રહીશ. તો ભાઈઓ તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી આવા નવા વિડીયો તમારા સમક્ષ લાવતા રહો ને તમે બધા લોકો ક્યાંક ને ક્યાંક મિસ ન કરો. આજના વિડીયોમાં ત્યાં જ માહિતી, આપણે એક નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે મળી જશે. બધા લોકોને દિલથી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.